ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે સવારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. દક્ષિણ પશ્ચિમ ચોમાસાના આગમન પહેલાં જ ગુજરાતમાં વરસાદી માહોલ જામી રહ્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા અને ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ચારથી પાંચ દિવસમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળ પહોંચવાની શક્યતા છે, જેની અસર અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આ સમયે ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય હોવાથી છવ્વીસ મે સુધી વરસાદી સ્થિતિ ચાલુ રહેશે. આજે એકવીસ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા છે. ચાર દિવસ પછી કેરળમાં વરસાદ આવશે. આજે રાજ્યમાં હળવેથી મધ્યમ વરસાદની થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદની તીવ્રતા વધશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહીને લઈને આજે સવારે સાડા સાડા સાતથી આઠના સમય દરમિયાન તળાજા શહેરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે કમોસમી વરસાદ શરૂ થયો છે ત્યારે.